નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, બજેટ બહાર પડ્યું ત્યારથી જ સોનાની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. તો ઘણા બધા મિત્રો રાહ જોઈ રહ્યા છે કે સોના તેમજ ચાંદી જે છે હવે સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ, પરંતુ સોનું જે છે એ દિવસે ને દિવસે વધારામાં જતું જોવા મળી રહ્યું છે અને સોનાની કિંમતો જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહી છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાની સાથે સાથે ચાંદીની કિંમતોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. પરંતુ આજની વાત કરીએ તો મિત્રો, આજે સવારે સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ ધીમી ગતિએ વધારામાં જતું જોવા મળી રહ્યું છે અને વાત કરીએ તો મિત્રો, હાલ અત્યારે સોના તેમજ ચાંદીની બજારોમાં સન્નાટો જોવા મળી રહ્યો છે, કારણ કે આભૂષણોની કિંમતો પણ વધવાને લીધે ગ્રાહકો ખરીદીથી દૂર થઈ રહ્યા છે. કારણ કે લોકોને સોનું તો ખરીદવું છે, પરંતુ સોનું જે છે એ ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે. તો સોનું સસ્તું થાય તો લોકો સોનાની ખરીદી કરી લે. સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીની કિંમત સતત નવી ઊંચાઈએ બનાવી રહી છે અને 10 ગ્રામ સોનાનો ભાવ જે છે એ 89,000ની આજુબાજુ જોવા મળી રહ્યો છે. જ્યારે 1 કિલો ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદી પણ મોંઘી થઈને 1 લાખની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો 2025ની શરૂઆતથી જ સોના તેમજ ચાંદીના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. વાત કરીએ તો મિત્રો, આભૂષણોની કિંમતો પણ વધવાને લીધે ગ્રાહકો ખરીદીથી દૂર થઈ રહ્યા છે. તેના લીધે વેપારીઓ પણ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે, કારણ કે આભૂષણોની કિંમતોમાં સતત વધારો હોવાના કારણે લોકો સોના તેમજ ચાંદીની ખરીદી નથી કરી રહ્યા. તો આજના તાજા ભાવની માહિતી મેળવીએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાની કિંમત 8,044 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 80,440માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,04,400માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં, પરંતુ આજના તાજા 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત ગુજરાતના શહેરોમાં 8,776 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 87,760માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,77,600માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ સોનું જે છે એ આવનારા દિવસોની અંદર હવે સસ્તું થશે કે મોંઘું થશે જેની વાત કરીએ તો મિત્રો, ડોલરની ઇન્ડેક્સની અંદર જો વધારો નોંધાય તો સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળતો હોય છે, પરંતુ હાલની વાત કરીએ તો ડોલરની નબળાઈના કારણે સોનાની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં વધારો શેના કારણે થતો હોય છે જેની વાત કરીએ તો મિત્રો, કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ સતત વધારામાં જતું જોવા મળતું હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયેલના યુદ્ધ એથી કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે. જ્યારે ગ્રાહકો શું કહી રહ્યા છે સોનાના ભાવ લઈને જેની વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવ એટલા ઝડપથી આગળ વધી રહ્યા છે દિવસે ને દિવસે, એટલા માટે સામાન્ય લોકો જે છે એ અત્યારે ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો સોનું સસ્તું થાય તો લોકો સોનાની ખરીદી કરી લે, પરંતુ સોનું જે છે એ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે અને સોનાના ઘરેણામાં પણ સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો લોકો જે છે એ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે, પરંતુ સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જો મિત્રો, તમે પણ સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. આગળ વાત કરીએ તો મિત્રો, આજે તો સોનાના ભાવમાં ધરખમ ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ આવનારા દિવસોની અંદર જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોનાની કિંમતોમાં હજુ પણ વધારો નોંધાય તેવી શક્યતાઓ હાલ જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, બજેટમાં નાણામંત્રી સીતારામે જણાવ્યું હતું કે સોનું જે છે એ સસ્તું થશે તો ક્યારે થશે જેની વાત કરીએ તો મિત્રો, કોઈ પણ આ વૈશ્વિક લેવલે સમસ્યા ચાલી રહી છે જેની અંદર ઘટાડો કરવામાં આવે, શાંત કરવામાં આવે તો સોનાની કિંમતોમાં ઘટાડો થઈ શકે છે, પરંતુ સોનું જે છે એ આવનારા દિવસોની અંદર સતત વધારામાં જતું જોવા મળી રહ્યું છે. તો લોકો વિચારમાં પડી રહ્યા છે કે સોનું ખરીદવું છે, પરંતુ સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનું આપણે દાગીના બનાવવા માટે ખરીદતા હોઈએ છીએ અને 24 કેરેટ સોનાની વાત કરીએ તો સૌથી વધારે લોકો 24 કેરેટ સોનાની ખરીદી રોકાણ કરવા માટે કરતા હોય છે, પરંતુ ઘણા બધા મિત્રો ભાવ વધવાના કારણે 18 કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે, કારણ કે 18 કેરેટ સોનામાંથી પણ દાગીના બનાવતા હોય છે અને ઘણા બધા લોકો દાગીના માટે 18 કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે. તો સોનું જે છે એ આવનારા દિવસોની અંદર ઘટાડામાં જશે કે નહીં જેની વાત કરીએ તો મિત્રો, હાલ સોનાના ભાવની અંદર ઘટાડો થાય તેવી કોઈ પણ સમસ્યાઓ નથી જોવા મળી રહી અને સોનું જે છે એ હજુ પણ આવનારા દિવસોની અંદર વધારામાં જઈ શકે છે. અને મળતી માહિતી અનુસાર વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતો જે છે એ 1 લાખ રૂપિયાની સપાટીએ પણ જઈ શકે છે. તો સોનું જે છે એ આવનારા દિવસોની અંદર હજુ પણ ધરખમ વધારામાં જઈ શકે છે. તો તમે પણ સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છો તો રાહ ન જોવી જોઈએ અને હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો ઘણા બધા મિત્રો તો એમ કહી રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ 60,000ની આજુબાજુ થાય તો સોનાની ખરીદી કરી લઈએ.
તો જેની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમત જે છે એ હવે ક્યારેય 60,000ની આજુબાજુ થવાનું નથી. તો તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આવનારા દિવસોની અંદર સોનાની કિંમતોમાં સામાન્ય વધારો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. આગળ વાત કરીએ તો મિત્રો, ચીન તાઇવાનના યુદ્ધના કારણે આવનારા દિવસોની અંદર સોનું જે છે એ હજુ પણ વધારામાં જઈ શકે છે, કારણ કે કોઈ પણ યુદ્ધ લેવલની સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનાની કિંમતોમાં વધારો જોવા મળતો હોય છે. તો ઘણા બધા મિત્રો દાગીના બનાવવા માટે રાહ જોતા હોય છે કે સોનું સસ્તું થાય પછી આપણે દાગીનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, સોનું જે છે એ તો આપણા ગુજરાતના શહેરોની અંદર સૌથી વધારે લોકો લગ્ન માટે પસંદ કરતા હોય છે અને લગ્ન માટે સૌથી વધારે લોકો સોના ચાંદીના વ્યવહાર કરતા હોય છે. તો સોનું સસ્તું હોય કે મોંઘું, પરંતુ લોકોને સોનું તો ખરીદવું જ પડતું હોય છે. પરંતુ હાલની વાત કરીએ તો અત્યારે તો સોનાની કિંમતોમાં વધારો થઈ રહ્યો છે અને વાત કરીએ તો મિત્રો, 2024ની તુલનામાં 2025માં સોનાની કિંમતોમાં હજુ પણ વધારો નોંધાય તેવી શક્યતાઓ હાલ જોવા મળી રહી છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી ઉપર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીના ભાવમાં વધઘટ જોવા મળતી હોય છે. પરંતુ હાલમાં ચાંદીની કિંમત જે છે એ 1 લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો ચાંદી જે છે એ આવનારા દિવસોની અંદર સસ્તું થાય તેવી પણ હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. એમ કહી શકાય કે ચાઇના જે છે એ ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. તો ઘણા બધા મિત્રો ચાંદીની ખરીદી કરવા માટે પણ રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, આગળ વાત કરીએ તો સોનું તો આવનારા દિવસોની અંદર સામાન્ય ઘટાડામાં જતું જોવા મળ્યું છે અને છેલ્લા 2 દિવસમાં સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળ્યો છે. પરંતુ હાલની વાત કરીએ તો હાલ તો મિત્રો, સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની ચર્ચા કરી.